નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar station road પર આવેલ શ્રેયાંશ સોસાયટી અંદર lakhtar ગ્રામ પંચાયત દ્વારા ગત વર્ષે, એટલે કે ગત ટર્મની અંદર બે ટર્મ બનાવ્યા વગર રોડની ઉચાપત કરી હોવાનું જણાવી અને આ વિસ્તારના લોકો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે હાલમાં ગ્રામ પંચાયત દ્વારા લખતરની અંદર કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં નહીં આવતું હોય જણાવી તેમના દ્વારા સ્વખર્ચે દાતાના સહયોગથી તેમના વિસ્તારની અંદર ક્લોરીવેસ્ટ નામનું મટીરિયલ નાખવાનું શરૂ કર્યું છે, જેનાથી તેમના વિસ્તારની અંદર કાદવ કીચડની જે થઈ રહ્યું છે તેની અંદર ઘણો બધો તેમને લાભ થઈ શકશે. lakhtar ગ્રામ પંચાયત દ્વારા શ્રેયાંશ સોસાયટી અંદર ગત ટર્મની અંદર બે રોડ બતાવવામાં આવ્યા છે. આ રોડ બનાવવામાં આવ્યા જ નથી અને ઓન પેપર આ રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા છે, પરંતુ ભ્રષ્ટાચારી નેતાઓ અને ભ્રષ્ટાચારી અધિકારીઓના કારણે તેની કોઈ તપાસ આજ સુધીમાં કરવામાં આવી નથી અને લોકોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. ત્યારે શ્રેયાંશ સોસાયટી અંદર કાચો કીચડ થતું હોય, દાતાશ્રી હિતેન્દ્રસિંહ મહિપતસિંહ ઝાલાના સહયોગથી તેમના વિસ્તારની અંદર હાલની અંદર જે ક્લોરીવેસ્ટ નામનું મટીરિયલ છે તે નાખવામાં આવી રહ્યું છે. યુવાનોએ આ ક્લોરીવેસ્ટ હિતેન્દ્રસિંહ મહિપતસિંહ ઝાલાની વાડી પાસે ઉતારવામાં આવ્યું છે અને તેમના દ્વારા ટ્રેક્ટર લઈ અને તેમના દ્વારા હાલમાં ફેરા શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે ચાલુ વરસાદે પણ આ યુવાનો છે તે ક્લોરીવેસ્ટ લઈ જાય અને તેમના વિસ્તારની અંદર લઈ જઈ રહ્યા છે. ત્યારે યુવાનોના જણાવ્યા મુજબ હાલ તેઓ ક્લોરીવેસ્ટ લઈ રહ્યા છે. બપોર પછી આ વિસ્તારની મહિલાઓ પણ જ્યારે ફ્રી થશે ત્યારે મહિલાઓ પણ પોતે આ લેવલિંગ કરવા માટે થઈ અને તેમની સાથે મદદરૂપ થવાની છે તેમ જણાવ્યું હતું.